તો આપ સૌને આગામી આપણે અઠવાડિયામાં જ દિવાળી આવે છે અને નવું વર્ષ પણ આવે છે, તો આપ સૌ મિત્રોને પ્રથમ તો દિવાળીના અને નવા વર્ષના હાર્દિક શુભકામનાઓ. આપ સૌનું ના આપણા બધાનું, પાલનપુર નગરની જનતાનું આરોગ્યમય જીવન બને, સુખી થાય એવી મા જગદંબાને હું પ્રાર્થના કરું છું. આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું. જનરલ બોર્ડમાં અગાઉથી જ અમે નક્કી કર્યું હતું કે ભાઈ, સારી રીતે આપણું બોર્ડ ચાલે અને એ પ્રમાણે મુદ્દા વાઇઝ ચર્ચા થાય, પરંતુ શરૂથી જ કોંગ્રેસના મિત્રોએ એકદમ હાવી થઈ અને ગાળાગાળી ઉપર ઉતરી આવ્યા. મારા ઉપર પણ અને અહીંયા અમારા બેઠેલા ઉપર, સ્ટેજ ઉપર બેઠેલા કર્મચારી અધિકારી ઉપર પણ ફાડીને અને કાગળો ફેંકવામાં આવ્યા. એમના કામ બાબતમાં પણ જોઈએ તો જે વચ્ચે બે ત્રણ વખતે એમને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટે વોર્ડ નંબર ત્રણના કામમાં એક કામ ચાલુ કરાવેલું હતું તો ત્રણ વખત બંધ કરાવડાવ્યું. ત્રણ વખતમાં બે વખત તો ગાડી આવેલી એ પણ પાછી મોકલવામાં આવી. એટલે એમને કામ કરવા દેવું નથી અને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના એ લોકો તાઇફા કરતા હોય છે મીડિયા સામે ને એમના સામે. સાથે સાથે અમારા કને લિસ્ટ છે કે એ પ્રકારે એ લોકો એમ કે અમારા વિકાસના કામો નથી થયા. અંદાજે કરોડો રૂપિયાના કામો, બે પોઈન્ટ સિત્યોતેર કરોડના કામો એમના વિસ્તારના અંદર કામો લેવામાં આવેલા છે.
બે બે પોઈન્ટ સિત્તોતેર કરોડ.
અલગ અલગ ગ્રાન્ટમાં લેવામાં આવેલા છે, અલગ અલગ રીતે લેવામાં આવેલા છે ને કામ પણ થયેલા છે. પણ એમને આજે જે પ્રકારનું એમનું વર્તન હતું એ જો કે એમના સંસ્કાર હતા. અમે અમારા સંસ્કાર ના ભૂલીને અમે આજે સારી રીતે ચાલે એ પ્રકારનું અમારું બધા જ નક્કી કરેલું હતું અને આજે આ પ્રકારે એમને વર્તન કર્યું એ આજે અમે બધા એને વખોડી કાઢીએ છીએ.
સાધારણ સભા.